નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5 જેનું નામ છે વ્યવસાયકારો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ બુક જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો અને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેની અંદર આપને શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે તમને દરેક પ્રોજેક્ટના નામ જોવા મળશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5. પ્રવૃત્તિનું નામ છે વ્યવસાયકારો. તમારા ગામમાં તેમજ ઘરની આસપાસ પણ વિવિધ વ્યવસાયકારો રહેતા હશે. તેઓની મુલાકાત લઈ તેમના વ્યવસાયની વિગત જાણો, તેમના કામની વિશેષતા જાણો અને તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આજુબાજુમાં અલગ અલગ વ્યવસાય કરતા ઘણા બધા લોકો રહેતા હશે, જેમ કે કડિયા કામ કરતા હોય, સુથારી કામ કરતા હોય, લુહારી કામ કરતા હોય, કોઈ વકીલ હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ એન્જિનિયર હોય, કોઈ શિક્ષક હોય કે પછી કોઈ ખેડૂત હોય. તેમાંથી કોઈ પણ એક વ્યવસાયકારની મુલાકાત લઈ અને તમારે તેની વિગતો નોંધવાની છે. અહીં હું નમૂનારૂપ એક વ્યવસાયકારની વિગત આપું છું. આપને આ વિગત પસંદ પડે તો તમે તે પણ લખી શકો અથવા તો તમે બીજી વિગતો પણ લખી શકો. જેમ કે વ્યવસાયકારનું નામ છે રાજેશભાઈ મૂળજીભાઈ કડિયા. તેમનો વ્યવસાય તો કે કડિયા કામ છે. વ્યવસાયનું સ્થળ તો અલગ અલગ જગ્યાએ તેઓ બાંધકામ કરવા માટે જતા હોય છે. જ્યાં બાંધકામનું કામ ચાલતું હોય ત્યાં તેઓ કડિયા કામ કરવા માટે, ચણતર કરવા માટે જતા હોય છે. મુલાકાતની તારીખ તો અમે જે દિવસે મુલાકાત લીધી હોય તેની તારીખ છે 15/7/2024. અહીં તમે તમારા મુલાકાતની તારીખ પણ લખી શકો. ચાલો હવે આપણે જોઈએ તેમના દ્વારા કરવામાં આવતી કામની વિગતો આપણે નોંધીએ. તો અમે રાજેશભાઈની મુલાકાત લીધી હતી. તેઓ કડિયા કામના વ્યવસાય સાથે જોડાયેલા છે. જે લોકોને નવું મકાન બનાવવું હોય તેમના મકાન બનાવવાનું કામ રાજેશભાઈ દ્વારા કરવામાં આવે છે.
જો કોઈને જૂના મકાનમાં રિપેરિંગ કામ કરવું હોય તો તે કામ પણ તે કરી આપે છે. મકાનનું ચણતર કામ, તેની લાદી લગાવવી, પ્લાસ્ટર કરવું, આવા ઘણા બધા કામો રાજેશભાઈ દ્વારા કરવામાં આવે છે. તેમને પોતાના કામ માટે અલગ અલગ જગ્યાએ કામ કરવા માટે જવું પડે છે. તેઓ લેલું, મસ્ટર, તગારું, માપપટ્ટી વગેરે જેવા સાધનોનો ઉપયોગ કરીને ચણતર કામ કરે છે. તેમને આ કામ ખૂબ ગમે છે. તો આ પ્રકારે તમે બીજા વ્યવસાયકારની માહિતી પણ મેળવી શકો. ચાલો આગળ જઈએ. તેમની સેવાનો લાભ સામાન્ય રીતે કોણ કોણ લે છે? તો રાજેશભાઈની સેવાઓનો લાભ જે લોકોને નવું મકાન બનાવવું હોય કે મકાનમાં રિપેરિંગ કરાવવું હોય તે લોકો લે છે. તેમના દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો, ઓજારોના નામ સહિત ચિત્રો દોરો. તો તેઓ લેલું કે જે ચણતર માટે ખૂબ જ ઉપયોગી છે તેનો ઉપયોગ કરે છે. ત્યાર પછી તગારાનો પણ ઉપયોગ કરે છે. તો બંનેના ચિત્રો તમારે દોરવાના છે. ત્યાર પછી આગળ જઈએ. તમે તમારા ઘરના વ્યક્તિઓમાંથી કોઈએ આ વ્યવસાયકારની સેવાનો લાભ ક્યારે અને કયા કામ માટે લીધો છે? તો અમે રાજેશભાઈની સેવાઓનો લાભ લીધો હતો. એક વર્ષ પહેલા અમારા જૂના મકાનમાં થોડું રિપેરિંગ કામ કરાવવાનું હતું, ત્યારે અમે તેમને સેવાઓનો લાભ લીધો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5 વ્યવસાયકારોની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.